આજની વાર્તા, આપણી કઈ સંપત્તિનું મૂલ્ય ઊંચું? મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે નોર્મન પીલ, કે જે બહુ મોટિવેટર, વિશ્વના લેવલ ઉપર જેણે ખૂબ મોટિવેશનના પુસ્તકો લખ્યા, એના અનુસંધાનની એક પ્રસંગ ઉપરની વાર્તા કહેવી છે. નોર્મન પીલ બહુ સારા વાચક, બહુ ઊંચા વિચારના, હજારો નહીં પણ લાખો માણસોને જીવનમાં ઊંચાઈ ઉપર લઈ જવાનો પ્રયત્ન કર્યો અને એ પીલ પાસે એક લગભગ 35-40 વર્ષનો યુવાન એની પાસે જાય છે કે મારું બધું જ ખતમ થઈ ગયું, મારી પાસે એક પણ પૈસો નથી, મારો ધંધો ચાલ્યો ગયો, મને મારા જે ભાગીદાર હતા એણે મને છેતરો છે અને આજે મારી પરિસ્થિતિ એવી છે કે ઘરની અંદર મારે ઘર કેમ ચલાવવું એના માટે પણ મારે માટે મુશ્કેલી છે, મારી તમામ સંપત્તિ ચાલી ગઈ છે, મારી પાસે કંઈ જ નથી. અને જેને આપણે એમ કહી શકાય કે એ રડતા રડતા પીલને પોતાની આ વાત કરે છે. ત્યારે નોર્મન પીલ એમ કહે છે કે ભાઈ, તારી બધી જ વસ્તુ વહી ગઈ છે, એને માટે મને ખરેખર બહુ દુઃખ થાય છે, પણ મારે તને થોડીક વાત કરવી છે, થોડાક પ્રશ્નો પૂછવા છે. એટલે કે તમે મને પૂછો એ કે, પણ મારે પોતાનો પ્રશ્ન છે તમે ઉકેલી દો. ત્યારે એમ કીધું કે હું તને પ્રશ્ન ઉકેલવા માટે જ પ્રશ્ન પૂછું. એણે એમ કીધું કે હું તને પૂછું છું કે તે તારા સંતાનને સારા વિચારના બનાવ્યા છે? એટલે કે હા, મેં બનાવ્યા છે, મારા દીકરા દીકરીઓ બધા બહુ સારા વિચારના છે. અચ્છા, જીવનમાં બીજું કે જીવનમાં તે ક્યારેય ખોટું કર્યું નથી એવી વાત સાચી છે? તો કે હા, જિંદગીમાં મેં કોઈ દિવસ કોઈનું ખોટું કર્યું જ નથી. ત્રીજી વાત, જિંદગીમાં તે કોઈને છેતરા હોય એવું બન્યું છે? તો કે ના, મેં જિંદગીમાં કોઈ દિવસ એક પણ વ્યક્તિને મેં છેતરા નથી. ચોથી વાત કે તારી પાસે પ્રમાણમાં સારી સ્થિતિ હતી ત્યારે તે તારા સ્વજન ન હોય તો એને ઓળખતો જ ન હો, અજાણી વ્યક્તિને કોઈ મુશ્કેલીમાં તે એને મદદ કરી હતી?
તો કે હા, મેં ઘણી મદદ કરી હતી. કે બહુ મોટી મોટી તો નહીં, પણ નાની નાની મદદ મેં બહુ કરી છે. કેટલાયને મેં જમવાનું આપ્યું છે, કેટલાય વિદ્યાર્થીને ફી ભરી દીધી છે, કેટલાય આમ કરી દીધી છે. ત્યારે નોર્મન પીલ્સ એમ કહે છે કે દોસ્ત, તારી પાસે જે સંપત્તિ છે ને, એ સંપત્તિનું મૂલ્ય તારી પાસે જે સંપત્તિ હતી ને, જે વહી ગઈ ને, એના કરતાં અનેક ગણું છે. તારી પાસે સારા વિચારો છે, તારી પાસે તારા સંતાનો સારા છે, તે બીજાને મદદ કરી છે અને કોઈને તે છેતરા નથી અને તે હંમેશા સારી રીતે બીજાને કંઈક ને કંઈક જમવાનું આપ્યું છે. અને આટલી મોટી સંપત્તિ તારી પાસે હોય અને તું હિંમત હારીને બેઠો હો, એ કેવી રીતે ચાલશે? થા ઊભો, ફરીવાર એકડેથી માંડ, નાની દુકાન શરૂઆત કર, એકદમ સામાન્ય કામ કર અને કદાચ એવું બનશે કે તું આ જે ભૂમિકા છે એ ભૂમિકાને જો પૂરેપૂરી જાળવી રાખીશ, બધી તારા દીકરાને સામેલ કર અને બધા તમે કામમાં લાગી જાઓ, ઘરના તમામ વ્યક્તિઓ કામે લાગી જાઓ અને તમે ખરેખર ખૂબ કામ કરો. હું તને ખાતરી આપું છું કે તું જે લેવલમાં હતો એના કરતાં પણ વધારે ઊંચા લેવલ ઉપર જાય છે. એક વિચાર પણ નબળો કરતો નહીં. તારા મિત્રએ તારા છેતરી લીધા તને, ભલે તને છેતરી લીધા પણ તે તો નથી છેતરા ને? તો કે ના. ત્યારે એને એમ કે ઊભો થા, દોડ, ભાગવા માંડ, નોકરી કરવા માંડ, રાત પડને રાતો રાત તું કામ કરતો થઈ જા અને એક ને એક દિવસ મને તું માત્ર જ્યારે તારી પાસે જે અત્યારે પૈસા હતા એના કરતાં પણ જાજા થાય ત્યારે તું પાછો ફરી મને મળવા આવજે. આ સમય બહુ નાનો સમય હશે, બહુ થોડોક જ સમય હશે. દોસ્ત, તું 3, 4, 5 વર્ષમાં તું પાછો હતો એવો નથી જઈશ. અને એ યુવાનમાં એક તાન ચડ્યું, જુસ્સો આવ્યો, એક તાકાત ઊભી થઈ કે હું પાછો લડી લઉં, પાછો એકડો ઉઠું. અને એમ કરતાં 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 માત્ર 4 જ વર્ષ થયા ત્યારે પાછો એ યુવાન એ નોર્મન પીલ્સ પાસે જાય છે કે તમે મને કીધું તું એ મારી સંપત્તિ એ બહુ મોટી હતી અને એ સંપત્તિનો મેં ઉપયોગ કર્યો, કોઈને છેતરા નહીં, પ્રમાણિકપણે કામ કર્યું અને મારા સંતાનોએ પણ મને મદદ કરી અને એ રીતે કરતાં આજે મારી તાકાત પહેલાં હતી એના કરતાં પણ મોટી થઈ ગઈ છે. સમગ્ર મિત્રોને મારે કહેવું છે કે જીવનની અંદર કોઈને કોઈ તકલીફ આ પ્રકારની આવવાની. સાવ રસ્તા ઉપર ગયેલા હેનરી ફોર્ડ, રસ્તા ઉપર ગયેલા અનેક વ્યક્તિઓ કે જેણે ફરીવાર એકડો માંડ્યો પોતાની સારી વસ્તુને છોડ્યા સિવાય, કોઈને તકલીફ આપ્યા સિવાય, અને એ પોતે ખૂબ કામ કરી અને પાછા એવા જ લેવલ ઉપર પહોંચી ગયા. એવા મેં તમને અનેક દાખલાઓ આપ્યા છે.
મારે સૌ આપણા ગ્રુપના મેમ્બરોને કહેવું છે કે આવી પરિસ્થિતિ આપણે કુદરતે આપી, આવી પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ, આવી પરિસ્થિતિમાં આપણા કોઈ સ્વજન પસાર થઈ ગયા છે, એમને આ વાર્તા કહો, આ વાર્તા સમજાવો. અને હું તમને ખાતરીપૂર્વક કહું કે જો એના મનમાં જો આ વાત ઉતરી જાય અને જો જુસ્સો આવી ગયો તો ખરેખર એનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન પોતે જ ઉકેલશે, બીજા કોઈ ઉકેલી નહીં શકે. અને જો બીજા કોઈ ઉકેલી શકે નહીં તો એની પાસે જવાને બદલે તમે સંઘર્ષ કરો. જિંદગીમાં આ જ ભૂમિકા પર નોર્મન પીર્સે અનેક વ્યક્તિઓને ઊભા કરી દોડતા કર્યા અને જીવનમાં બહુ ઊંચાઈ ઉપર લઈ જવાનો પ્રયત્ન કર્યો. એમ આ વાર્તાનો સૂર છે, બોધ છે. સૌ કોઈ આગળ વધો એવી શુભેચ્છા.